Hello friends, welcome back to my channel. Friend, આ પહેલાં એક વિડીયો મેં શેર કર્યો હતો કે મેઝર પટ્ટીનો ઉપયોગ આપણે કઈ રીતે કરવો જોઈએ, કે મેજર પટ્ટીની જાણકારી મેં આપી હતી. છતાંય આજે હું આ જ વિષયે હું ફરીને આ વિડીયો હું અપલોડ કરું છું. વિડીયો મેં મૂક્યો છે. આમાં ફ્રેન્ડ્સ, હું તમને એ બતાવવાની છે કે તમે મેજર પટ્ટીનો ઉપયોગ કઈ રીતે કરવો જોઈએ. તો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં તો આપણી મેજર પટ્ટી તમે જોશો કે એકથી શરૂઆત થાય છે તે ક્યાં સુધી હોય છે? 60 સુધી હોય છે. આ છે 57, અહીંયા સોરી 56, 57, 58, 59 ને 60. અને પાછળથી આપણે ગણતરી કરીએ તો પાછળ પણ એટલું જ હોય છે, બંને સાથે એક સરખું જ હોય છે, પરંતુ ફેર એટલો હોય છે કે આગળ ઇંચમાં હોય અને પાછળ સેમીમાં હોય છે. જો સેમીમાં 52 સુધી, 152 સુધી હોય છે અને ઇંચમાં 60 સુધી હોય છે. આ જે બંનેનું અલગ અલગ હોય છે. જો અહીંથી હું તમને બતાવું તો અહીંયા એકથી શરૂઆત થાય છે તો અહીંયા 60 સુધી, અને અહીંયા એકથી શરૂઆત થાય છે જે સેમીમાં દેખાય છે. જો આ સેમીમાં જે તમને દેખાય છે ને ફ્રેન્ડ્સ, એ અહીંથી એક શરૂ થાય છે અને બંનેના આંક જો, અને અહીંયા 152 સુધી પૂરું થાય છે. અહીંયા 151 તમને દેખાશે, તે અહીંયા 152 સુધી. તો ફ્રેન્ડ્સ, તમે આ બંનેમાંથી જે વસ્તુનો ઉપયોગ કરતા હો તે વસ્તુનો ઉપયોગ કરી શકો છો. ઘણીવાર તમે જે વિડીયો જોવો છો તો એમાં આ સેમીના આંકડા દેખાડે છે. તો આ જો સેમીના આંકડા છે, તમને ન ખબર હોય તો આ સેમીના આંકડા છે અને આ બાજુના જે આંકડા છે ને એ ઇંચના આંકડા છે. તમે આ રીતે પણ ઉપયોગ કરી શકો છો. જો આ રીતે પણ ઉપયોગ કરી શકો છો અને આ રીતનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા ફક્ત ઇંચના આંકડા દેખાડ્યા છે. જો અહીંથી તે અહીંયા શરૂ કરીએ ને તો આ 1 ઇંચ થાય છે અને એની અંદરના આંક કેટલા હોય છે એ પણ હું તમને દેખાડું. અહીંથી શરૂઆત આ છે ને એ આપણે છેડો છે. જો આ છે છેડો છે, અહીંથી તે અહીંયા સુધી જે આ તમને એરાનું નિશાન પૂરેપૂરું દેખાય છે તે છે અડધો ઇંચ. અહીંથી તે અહીંયા સુધી અડધો ઇંચ હોય છે. અહીંથી તે અહીંયા સુધી આપણે 1 ઇંચ કમ્પ્લીટ થાય છે. અને આ બંનેની વચ્ચે આંક કેટલા હોય છે તો 1, 2 ને 3, એટલે કે કોઈ પણ બે મોટી સંખ્યાની વચ્ચે 3 આંક હોય છે. જો એટલે ગમે ત્યાં તમે ગણતરી કરશો, જો અહીંથી એકથી શરૂઆત કરીએ તો અહીંયા શરૂ કરીએ તોય પણ 3 જ આંક હોય છે. એટલે આપણો ડિફરન્ટ કેટલો હોય છે? 5 આંકડા જેટલો ડિફરન્ટ હોય છે. શરૂઆત અહીંથી કરીએ એટલે 1, 2, 3, 4 ને 5, 6, 7, 8, 9. આને પણ ગણતરી કરવાનું જવાનું તો કમ્પ્લીટ આંકડા આપણે થશે. પણ મૂળ જે મહત્ત્વની વાત છે એ કે આની અંદરના આંક કેટલા હોય છે તો 3 લીટા હોય છે. જો આંક નહીં આપણે કહેવી, એને 3 લીટા કહીશું. જો તો પેલો આ અડધો ઇંચ કહેવાય અને આને 1 ઇંચ કહેવાય. ખાસ યાદ રાખજો, આને અડધો ઇંચ કહેવાય, આને 1 ઇંચ કહેવાય. સેમીમાં હું તમને બતાવું તો સેમીના અંક જો અહીંયા છે, સેમીના અંક દેખાશે નહીં, આ તમે જોશો જો અહીંયા સેમીના જે અંક છે એ દેખાશે ને એ પણ 2થી શરૂઆત થાય છે. તો 2માં પણ તમે જોશો કે જે મૂળ અંક છે ને, જો અહીંયા 2માં આ, તો આ છે ને એ ફ્રેન્ડ્સ દોઢ ગણવાના. કેટલા ગણવાના તમારે? દોઢ ગણવાના, સેમીના દોઢ ગણવાના, સમજ્યા? પછી અહીંયા થશે ને એ પૂરું થાય, 3 થશે, સોરી 2 થશે. અહીંયા થશે એ 2.5 થશે અને અહીંયા થશે એ કેટલા થશે? 3 થશે. એટલે આની અંદરના આંક કેટલા છે? તો મૂળ તો છે ને જે મોટો આંક, મોટો જે લીટો દેખાય છે ને એ મોટો આટલો એક જ છે. જો આની જેમ આપણે એક સાથે 3 લીટા જે દેખાય છે એવી રીતે અહીંયા એક જ લીટો દેખાય છે અને ઝીણા ઝીણા રહે ને જે એ 2 દેખાય છે. જો એટલે તમે જો પ્રેક્ટિસ તમે કરતા હો તો હંમેશા ઇંચની પ્રેક્ટિસ કરવાની, અને જો તમારે સેમીની પ્રેક્ટિસ કરતા હોય તો સેમીનું આ પ્રકારે છે. ઇંચમાં છે ને ફ્રેન્ડ્સ આંકડો મોટો આવે છે એટલે વધુ થઈ જાય જલ્દી. અને સેમીમાં શું થાય છે કે સેમીમાં છે ને જો આંકડા લાંબા હોય છે, જો કેટલા બધા લાંબા છે, એટલે આપણે વધારે લેવું પડે છે અને ઇંચમાં આપણે માપ ઓછું લેવું પડે. જો આપણે ગણતરી થાય, અહીંથી આપણે એમ લીધું હોય કે ભાઈ આપણે 9 ઇંચ કે 10 ઇંચ લેવાનું છે તો આ 10 ઇંચ લેવાનું છે, પણ અહીંયા કેટલું થયું? જો 26 થઈ ગયું. અને 26એ પૂરું કમ્પ્લીટ નથી થતું, 26એ અહીંયા કમ્પ્લીટ થાય છે. ક્યાં? 10:15. જો 26 ક્યાં કમ્પ્લીટ થાય છે? 10:15 કમ્પ્લીટ થાય છે. તો આ ફેર છે. બાકી તમે જુઓ કે ઇંચમાં અને સેમીમાં કંઈ ડિફરન્ટ દેખાઈ રહ્યો છે. જો 152 છે અને આ 60 છે. તો આ વાતનું તમારે ધ્યાન રાખવાનું. બીજું ફ્રેન્ડ્સ કે આપણે કઈ રીતે આનો ઉપયોગ કરવો જોઈએ, તો હંમેશા હું તો એમ કહું છું કે તમે જો મારી ચેનલના વિડીયો, સીલાઈ કામના, સિવણ ક્લાસના વિડીયો જોતા હોય તો હું ઇંચથી જ શરૂઆત કરું છું. અહીંથી શરૂ થાય, અહીંયા પૂરું થાય તો અડધો ઇંચ, અહીંથી અહીંયા પૂરું થાય તો 1 ઇંચ. બંનેની વચ્ચેના અંક કેટલા છે, લીટા કેટલા છે? તો 3 લીટા છે. હવે એ કહી દઉં તમને ખાસ કે તમને જો અંક ન આવડતા હોય તો, જે અભણ હોય અને એને સીલાઈ કામ શીખવું હોય તો પહેલાં મેજર પટ્ટી કઈ રીતે ઉપયોગ કરવો જોઈએ એ જરૂરી છે શીખવું. તો તમારે શું કરવાનું છે? તો સૌથી પહેલાં હું તમને આ મેજર પટ્ટી કઈ રીતે ઉપયોગ કરવાનો છે એ શીખવાડું. તો સૌથી પહેલાં ફ્રેન્ડ્સ અહીંથી અહીંયા સુધીનો જેટલા અંક હોય છે ને, જો અહીંયા લીટા નથી દેખાતા પરંતુ આ જે તીર છે ને એ દેખાય છે, તો આ અડધો ઇંચ ગણશું. કેટલો ઇંચ ગણશું? અડધો. પછી અહીંથી તે અહીંયા એક જો લીટો મોટો દેખાય છે જે પૂરો થાય છે એને 1 ઇંચ કહેશું. અને એની વચ્ચે કેટલા લીટા છે? 3 લીટા છે. જો હવે ફ્રેન્ડ્સ કે તમને પોણામાં અને સવામાં જો ન ખબર પડતી હોય તો એ હું કહી દઉં કે ભાઈ હું એમ કહું કે ભાઈ 0.75, તો 0.75 એટલે કેટલા થયા? આપણે ઘડિયાળમાં કહીએ કે ભાઈ એકને 0.75 એટલે એકમાં 15 ઓછી, પરંતુ આમાં કેટલી ઓછા કહેવાય? તો ફ્રેન્ડ્સ હંમેશા 0.75 કહું તો તમારે હંમેશા એક લીટામાં, સોરી 1 ઇંચમાં 2 લીટા ઓછા. કેટલા લીટા ઓછા? 2 લીટા ઓછા એટલે 0.75 કહેવાશે. આવડી ગયું ને તમને? હા. હવે 1.25, તો 1.25 એટલે આપણે કેટલા કહીશું કે ભાઈ એકની ઉપર 15 મિનિટ એટલે 1.25. પરંતુ આપણે મેજર પટ્ટીમાં કઈ રીતે ઉપયોગ કરવાનો? તો એકની ઉપર 2 લીટા એટલે 1.25. પછી દોઢ તો એકની ઉપર 4 લીટા, 1 2 3 આ 4, એવી રીતે દોઢ ગણાય. સમજી ગયા ને તમે? જો પછી અહીંયા પહોંચી જશે. જો કેટલા પહોંચી જશે તો આને આપણે કેટલા કહીશું? 1.75 કહીશું. અહીંયા લીટર 2માં 2 લીટા ઓછા એટલે 1.75, 2માં 2 લીટા વધારે એટલે 2.25. પછી 2ની ઉપર આખો અડધો એટલે કેટલા થયા? આખો અડધો એટલે 2.5 થયા. પછી 2માં ઉપર અહીંયા આવે તો 2.75 ગણતરી કરી લેવાની. અહીંયા સુધી આવે ને તો 2.75 ગણતરી કરવાના. પછી તમારે એમ નહીં કહેવાના કે 2.5 ઉપર 2 લીટા, એવી રીતે નહીં ગણતરી કરવાના. કેટલી ગણતરી, કેવી રીતે ગણતરી કરવાની? 2.75 એવી રીતે ગણતરી કરવાની. 2.5 પર 2 લીટા એવી રીતે ગણતરી કરવાની નહીં. આ ખાસ જરૂરી છે. હવે બીજું ફ્રેન્ડ્સ કે તમને જ્યારે અંક નથી આવડતા એટલા બધા, યાની કે તમને અડધા કરતા નથી આવડતા કોઈ પણ વસ્તુ, આજે તમને મેં કીધું હોય કે હાલો ભાઈ 17ના અડધા કરો, 18ના અડધા કરો, 19ના અડધા કરો, તો તમે જો ભણેલા છો તો તમને તો ઘડીકમાં આવડી જશે કે ભાઈ 18ના અડધા કેટલા થાય તો 9 થાય, 20ના અડધા કેટલા થાય તો 10 થાય. પરંતુ ફ્રેન્ડ્સ હું તમને જ્યારે 19ના અડધા કહીશ તો તમને 19ના અડધા નહીં આવડે. તમારે વિચાર કરવો પડશે ભાઈ 19ના અડધા કેવી રીતે થાય. તો ભાઈ એની એક સરસ મજાની સ્ટ્રીક છે. તમારે શું કરવાનું છે, આ મેજર પટ્ટી લેવાની છે અને જેટલા અડધા કરવાના છે ને તો એની જે આ કોર્નરની સાઈડ છે ને જો એને રહીને તમારે પહેલાં આવી રીતે ઊંધું આવી રીતે કરી નાખવાનું. જો આવી રીતે આમ કરવાનું. પછી આપણે કેટલા કરવાના છે ભાઈ 19ના અડધા કરવાના છે. તો જે આ પોઈન્ટ છે ને એ બરાબર અહીંયા આવવો જોઈએ 19ની ઉપર. જો કઈ રીતે આવે છે, અહીંયા આવવો જોઈએ કમ્પ્લીટ. આવી ગયા, બસ સરસ. હવે આને રહીને આમ કરતું જવાનું, આવી રીતે આમ કરતા જશો ને જો આ તમે જોશો કે અડધા થઈ ગયા છે. જો તમે ડાયરેક્ટ આમ મૂકી દેશો ને તો પણ ચાલશે, આવી રીતે મૂકી દેશો ને તો પણ ચાલશે. પરંતુ આપણને ખબર નથી ભાઈ 19ના અડધા કેટલા છે, તો આમ લીટા કર્યા પછી આમ કર્યા તો ખબર પડી જાય ભાઈ 19ના અડધા કેટલા થાય, 9.5 થાય. હજી 17ના અડધા કેટલા થાય એ ઘણા લોકોને નથી ખબર પડતી. તો 17ના અડધાથી તમને ન આવડે તો શું કરવાનું, તમારે મેં જે પહેલાં કીધું એ પ્રમાણે કરવાનું. પટ્ટી ઊંધી કરવાની, પછી બરાબર જે 17નો આંક છે ત્યાં આ લાઈન ભેગી કરી નાખવાની, જે છેડો છે એ ભેગો કરવાનો, પછી આવી રીતે કરવાનું, જો આવી રીતે કરવાનું અને પછી આમ કરી નાખવાનું. જો એકદમ અડધું થઈ ગયું છે, આવી રીતે મૂકી દેવાનું એટલે અડધું થઈ જાય. પરંતુ આપણે એના કેટલા અડધા થાય એ જોવાના છે. તો ભાઈ 17ના અડધા તો 8.5 થાય છે. હજી તમને અઘરી વસ્તુ શીખવાડું તો ભાઈ 23 છે, 23ના અડધા તમને ન આવડે તો શું કરવાનું, ડાયરેક્ટ આપણે મેજર પટ્ટી અહીંયા લઈ લેવાની, આમ લઈ લેવાની અને પછી આવી રીતે કરી નાખવાનું. જો હવે આપણે 23ના અડધા આપણને મળી જશે, તો 23ના અડધા 11.5. આવી રીતે કોઈ પણ અંક છે તેના અડધા કરતાં તમને આવડી જશે. તો એકદમ સરળ અને સિમ્પલ પદ્ધતિ છે ફ્રેન્ડ આ, અને મને પણ આ પદ્ધતિ ખૂબ જ ગમે છે. અને તમને પણ જો આ પદ્ધતિ ગમી હોય મારી પદ્ધતિ તો પ્લીઝ યાર લાઇક શેર જરૂર કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારની માટે બાય.